કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, મારા દોસ્તો, એવું કહેવાય છે કે આપણું આ જે જીવન છે તે ખૂબ મૂલ્યવાન છે, તેની કોઈ જ કિંમત લગાવી શકાતી નથી અને આપણું જીવન આપણે આદર્શવાદની સાથે જીવવું જોઈએ. આદર્શવાદ ઉપર શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ સરસ મજાનો સુવિચાર લખ્યો છે. તેમણે આદર્શવાદ વિશે લખ્યું છે કે આપણા જીવનનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ એવી રીતે કરવો જોઈએ, એટલે કે આપણે આપણું જીવન એવી રીતે વિતાવવું જોઈએ કે જે વસ્તુ શાશ્વત હોય, જેનો અંત ના થઈ શકે, તેની પાછળ વિતાવીને આપણે આપણું જીવન આગળ વધારવું જોઈએ. વાત ખૂબ જ સરળ છે, એટલી જ મહત્વપૂર્ણ છે. અહીંયા વાત એ છે કે આપણે જોયું હોય છે, અનુભવ્યું હોય છે કે આપણામાંથી મોટાભાગના લોકો ફક્ત ને ફક્ત ધન, દોલત, સોનું, ઝવેરાત, ઘર, મકાન એ બધાની પાછળ જ ભેગું કરવામાં જ આખું જીવન ખર્ચી નાખતા હોય છે અને છેલ્લે આ બધું જ વારસાઈમાં આપીને જતા રહેતા હોય છે. પોતે જે જીવનમાં જે જીવવું જોઈએ તે જીવવાનું ભૂલી જાય છે અને આખી જિંદગી બસ આવી જ રીતે વિતાવ્યા કરે છે. મારા મિત્રો, અહીંયા વાત એ છે કે જવાબદારી બધાની ઉપર હોય છે, તો જવાબદારી ચોક્કસ જ નિભાવવાની છે. પણ જવાબદારીની સાથે સાથે આપણે આપણું જીવન એવા કોઈ સારા કામ માટે પણ ખર્ચવું જોઈએ કે જેની યાદો વર્ષો સુધી રહે. આપણે સપોઝ ક્યારેક ના હોઈએ, જે ચોક્કસ જ છે કે આપણે ક્યારેક તો નહીં જ હોઈએ, તો પણ આપણી યાદો, આપણા કામ શાશ્વત રહે. લોકો આપણા કામથી પણ આપણને ખૂબ યાદ કરે. એટલે મારા મિત્રો, વાત એ જ છે કે આપણે આજથી જ આપણું જીવન એવી રીતે વિતાવવાનો પ્રયાસ કરવો જોઈએ કે સૌથી પહેલાં આપણી જવાબદારીઓ છે તે નિભાવવાની છે, તેની સાથે સાથે આપણે આપણા દિવસનો અમુક સમય, અઠવાડિયાનો સમય, મહિનાનો સમય કે વર્ષના અમુક સમય આપણે સમાજ સેવા માટે, દેશ સેવા માટે વિતાવવું જોઈએ. આ સમાજ સેવા, આ દેશ સેવા એ સારી અને સાચી અને સાચા રસ્તે થવી જોઈએ. આપણે ફક્ત આપણું નામ કમાવા માટે, આપણું નામ મોટું થાય તે કરવા માટે કરીશું તો તેનો કોઈ જ ફાયદો નથી, પરંતુ આપણે ખરા દિલથી, સાચા દિલથી કરીશું અને એક આદર્શ બનાવીશું કે હું મારા વર્ષોના અમુક દિવસ, મહિનોના અમુક દિવસ, દિવસના અમુક કલાક સમાજ સેવા માટે, કોઈ ગરીબ બાળકોને ભણાવવા માટે કે કોઈ ગરીબની મદદ કરવા માટે કે કંઈ પણ જે થઈ શકતું હોય આપણાથી કે જે દેશ માટે, સમાજ માટે, શહેર માટે ખૂબ મૂલ્યવાન હોય તે આપણે કરતા રહીશું અને આપણે આગળ વધતા રહીશું. બસ આટલું જ આદર્શવાદનો નિયમ આપણે આપણા જીવનમાં ઉતારવાનો છે અને આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં આપણે સારા અને સાચા રસ્તે ખૂબ જ સરળતાથી, ખૂબ જ સફળતાથી, ખૂબ જ સંતોષપૂર્વક પહોંચી શકીશું. મારા મિત્રો, બસ આ જ કરવાનું છે. આદર્શવાદને આપણા જીવનમાં ઉતારીને આપણે આગળ વધતા રહેવાનું છે. Thank you.